ચાર ખૂંટનો નગર વસાવ્યો, ચાર કૂવા વગર પાણી, ચોર અઢાર નગરમાં બેઠા, લઈને સાથમાં રાણી. બતાવો શું? આનો જવાબ છે કેરમ બોર્ડ. અંગ્રેજીમાં વનથી લઈને હંડ્રેડ સુધીની સંખ્યામાં એ કેટલી વખત આવે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે એક પણ વખત નહીં. હાથમાં છે, પગમાં છે, પણ જીભમાં નથી. બતાવો શું? આનો જવાબ છે હાડકું. એવો કયો રાજા છે જેની પાસે ના કોઈ મહેલ છે, ના કોઈ ધન છે? આનો જવાબ છે જંગલનો રાજા સિંહ. એવું કયું ફળ છે જેમાં છોકરીનું નામ આવે છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે સીતાફળ. જ્યારે વરસાદ નીચે આવે છે ત્યારે ઉપર શું જાય છે? આનો જવાબ છે છત્રી. એવું શું છે જેને અડ્યા વગર અને પકડ્યા વગર તોડી શકાય છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે ભરોસો. લીલા લીલા તે દેખાય છે, કાચા હોય કે પાકા, અંદર છે લાલ મલાઈ, જેમ કે ઠંડા મીઠા લચ્છા. આનો જવાબ છે તરબૂચ. એવી કઈ વસ્તુ છે જેને તમે પકડ્યા વગર રોકી શકો છો? આનો જવાબ છે શ્વાસ. બાળકોનું એવું કયું રમકડું છે જે દુનિયાનો સૌથી અમીર માણસ પણ નથી ખરીદી શકતો? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ચાંદા મામા. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.